ઘનશ્યામ મહારાજને જય, સ્વામિનારાયણ ભગવાનને જય. ભક્તો, ફરીને આજે આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છે. આપણે આ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. બધા જ હરિભક્તોને જય સ્વામિનારાયણ. ભક્તો, આજે આપણે વિડીયો બનાવવાનો છે શ્રી ઘનશ્યામ મહારાજની લીલા ચરિત્રનો વિડીયો આજે આપણે બનાવવાનો છે. મહારાજે કેવી કેવી લીલા કરી અને આવી લીલાઓ આપણને અંત સમયે પણ જો યાદ આવી જાય તો આપણે આપણા જીવાત્માનો મોક્ષ થઈ જાય. અને આ લીલાઓનું, કથાઓનો ખૂબ જ મહિમા મહારાજે કીધેલો છે. તો આપણે આવી બધી લીલાઓની કથા કરીને આપણે મહારાજને રાજી કરવાનો પ્રયત્ન કરીશું. અને ભક્તો, જે હરિભક્તોના ઘરે ભગવાનની મૂર્તિ હોય, ટપુજી મહારાજ હોય કે હરિકૃષ્ણ મહારાજ હોય કે 2 ફૂટની મૂર્તિ હોય ભગવાનની, તો એમને કોઈ હરિભક્તોને જો ભગવાનના વાઘા ખરીદવા હોય તો અમારી પાસે ઓનલાઈન વાઘા મગાવી શકે છે. અમે દરેક સાઇઝના ભગવાનના વાઘા ઓર્ડર મુજબ બનાવી આપીએ છીએ. તો અમારો મોબાઈલ નંબર છે 6354451482. આ નંબરમાં વધારે માહિતી લઈ શકો છો. જય સ્વામિનારાયણ. અસુરનો નાશ કર્યો તથા ઐશ્વર્ય બતાવ્યું ભગવાને, એની આજે આપણે આ કથા કરવાની છે. અધ્યાય 7 છે. એક સમયને વિશે ધર્મદેવ ભક્તિ માતા તથા રામપ્રતાપ ભાઈની સાથે બાલમુકુંદ જે વિષ્ણુ ભગવાન તેમની સંધ્યાકાળની આરતી તથા ધૂન કરીને તથા સ્તુતિ દંડવત પ્રણામ કરીને જમવા બેઠા હતા. તે સમયમાં એક અસુર વંટોળિયા સ્વરૂપે થઈને પોતાના જેવા કેટલાક બીજા અસુરોને લઈને પોતે અતિશય બળને જણાવી ઘર ઉપરથી ખડ સહિત નીકળ્યા. ઉડાડી નાખવાનો હતો. ખડ સહિત નળિયા ઉડાડી નાખવાનો ઈરાદો હતો અને તે આંધીથી ઘણું અંધારું થઈ ગયું. તે સમયે ઘનશ્યામ મહારાજ મનુષ્ય ચરિત્ર જણાવતા છતાં બોલ્યા જે હે દીદી, આ શું થયું? ત્યારે ભક્તિ માતા પોતાના મનમાં એમ જાણતા હતા કે મારા પુત્રને બીક લાગી એમ જાણી તુરંત ઉપાડી લઈ છાતીમાં દબાવીને ગાલ ઉપર ચુંબન કરીને બોલ્યા જે ખમ્મા કરે મારા ઘનશ્યામને. એમ કરીને ચૂલામાં અગ્નિ જોવા ગયા, પરંતુ અગ્નિ ઓલવાઈ ગયો હતો, તેથી દીવો કરવાનું સ્થળ જડ્યું નહીં. કેમ કે એક તો અંધારી રાત્રિ અને વળી વાયુ ને વરસાદ થકી અતિશય અંધારું થઈ ગયું હતું. અને ધર્મદેવ સહિત રામ પ્રતાપભાઈ જમવા બેઠા હતા, તેથી તે પણ ત્યાંના ત્યાં બેસી રહ્યા. અને ભક્તિ માતા દેવો તથા દેવતા ન મળ્યા, તેથી અકળાઈને બોલ્યા જે હે કૃષ્ણ, હે રાજા રામચંદ્રજી, હે હનુમાનજી, તમે અમારી રક્ષા કરો. એવી રીતે પ્રાર્થના કરવા લાગ્યા. તે સાંભળીને ઘનશ્યામ મહારાજ બોલ્યા જે હે દીદીજી, તમે બીજાની પ્રાર્થના કરશો તેણે કરીને શું થવાનું છે? પરંતુ જો અમારી પ્રાર્થના કરો તો તત્કાળ સહાય થાય. તેવું સાંભળીને ભક્તિ માતા બીજા નામો પડતા મૂકીને હે ઘનશ્યામ, હે હરિકૃષ્ણ, હે દેવના દેવ, તમે સહાય કરો. તેવું માતાનું વચન સાંભળીને કહ્યું જે હે દીદી, મને પૃથ્વી ઉપર બેસાડો. એમ કહેતા જ પોતાના જમણા અંગૂઠામાંથી તેજ નીકળવા માંડ્યું. તે રામ પ્રતાપ ભાઈની તરફ તેજના રસ્તા પડી ગયા. તે જોઈને ધર્મદેવ સહિત ભાઈ બહુ અકળાઈને ભાગવાનું કરે છે. તેટલામાં તો ભગવાનની ઈચ્છાથી પૂર્વ વચનની સમૃદ્ધિ થઈ આવી. તેથી રામપ્રતાપભાઈ બોલ્યા જે હે ઘનશ્યામ, તમે કયા છો? એમ બોલ્યા ત્યાં તો સર્વ તેજ પોતામાં સમાવી લઈને બોલ્યા જે હે ભાઈ, આ બેઠા. એવું ઘનશ્યામ મહારાજનું વચન સાંભળીને ભાઈ શાંત થયા અને વંટોળિયા રૂપે આવેલો અસુર તે તેજ થઈને બળવા લાગ્યો અને ચીસો પાડીને નાસી ગયો. એવી રીતે તેને પોતાનો પ્રતાપ જણાવીને ભગાડી મૂક્યો. એટલે તે અસુરની માયા હતી તે સર્વ નાશ પામી ગઈ. તે ઐશ્વર્ય જોઈ ધર્મ ભક્તિ સર્વે પૂર્વવાસીજનોને વાર્તા કહી. તે સાંભળીને સર્વે આશ્ચર્ય પામ્યા. બોલો સ્વામિનારાયણ ભગવાનને જય.
તો આવી મહારાજે લીલા કરી હતી. બીજી એક કથા આપણે કરીએ. વળી એક સમયને વિશે ઘનશ્યામ મહારાજને ભક્તિ માતાએ દૂધ સાકર પાઈને ઓસરીમાં ચાકડા ઉપર બેસાડીને ઘરનું કામકાજ કરવા લાગ્યા. તે સમયમાં ભૂમા પુરુષ પોતાના રથમાં બેસીને દર્શન કરવા લાગ્યા. ભગવાન દર્શન કરી અંગો અંગને વિશે અતિ સુંદર વસ્ત્ર તથા અલંકાર ધારણ કરાવી બોલ્યા જે હે મહારાજ, તમોએ અમોને ઘણીક વાર આજ્ઞા કરી જે આ પૃથ્વી ઉપર અવતાર ધારણ કરીને મુમુક્ષુ જીવોને મુક્ત બનાવીને અક્ષરધામમાં મોકલજો, પણ અમારાથી એકેય જીવને મુક્ત કરી તમારા ધામમાં મોકલ્યા નથી. કેમ કે આ પૃથ્વી પર ઘણા અસુરોનો પરાભવ કરતા કરતા અમો નવરા રહ્યા નથી. માટે તે વખતે જેણે જેણે અમોને ભજ્યા તેઓને અમારા ધામની પ્રાપ્તિ કરાવી છે. પરંતુ પરમ એકાંતિક અક્ષરમુક્ત જેવો અમારાથી કોઈ થયો નથી. એ અરજ કરવા સારું આપની પાસે આવ્યા છીએ. માટે હે ઘનશ્યામ મહારાજ, આપ તો સ્વયં અક્ષરાધિપતિ પુરુષોત્તમ આજે પધાર્યા છો. તેથી આ બ્રહ્માંડમાં જે જે મુમુક્ષુ જીવો છે તે તમારા સંબંધે કરીને મુક્ત થઈને તમારા અક્ષરધામને પામશે. તેવું સાંભળીને અત્યંત રાજી થઈ ઘનશ્યામ મહારાજ બોલ્યા જે બહુ સારું. પછી તે નમસ્કાર કરી આકાશ માર્ગે અદ્રશ્ય થઈ ગયા. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, ઘનશ્યામ મહારાજની જય. ભક્તો, આ કથા આપણે અહીં પૂર્ણ કરવી છે. આગળની કથા આપણે આવતા વિડીયોમાં કરશું. ત્યાં લગીન મને રજા આપો અને આ ચેનલમાં જે હરિભક્તો નવા હોય તે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે. તો અત્યારે બસ આટલું જ. જય સ્વામિનારાયણ.